Massey બસો એકતાલીસ D I tractor જે સિરીઝમાં ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તેરસો અઠ્યાવીસના પાછળના ટાયર આખા જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. આ ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. દરરોજ અવનવો વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તેમાં કોન્ટેક કરી શકો છો. વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, બે હજાર અને સાતનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે આખું ટ્રેક્ટરનું અને ટ્રેક્ટરમાં બધા બોનટ પતરા કંપનીના જોવા મળશે. બોનટ પતરામાં ટચિંગ કરેલું જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. પાછળના ટાયર તમને આખા જોવા મળશે તેરસો અઠ્યાવીસ, આગળના ટાયર પણ તમને સારા જોવા મળશે. ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ બિલકુલ જોવા નહીં મળે. આખું ચોખ્ખું ટ્રેક્ટર અને company fitting engine, company fitting hydraulic જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ફૂલ ગેરંટીવાળું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ડબલ ક્લચ જોવા મળશે, ડબલ ક્લચ સાથે ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને ટ્રેક્ટરની કન્ડિશન વગેરે ચેક કરી ટ્રેક્ટર લઈ શકો છો. આ ટ્રેક્ટરમાં આપેલ કિંમતમાં ફેરફાર થોડો ઘણો કરી આપશે તેવું માલિકનું કહેવું છે. રૂબરૂ ટ્રેક્ટરની કિંમતમાં ફેરફાર કરી આપશે. વાત કરીએ ટ્રેક્ટરના માલિકની, માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈ આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું છવ્વીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જયરાજભાઈનો મોબાઈલ નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.